દુનિયાભરમાં દર મિનિટમાં કોઈપણ વ્યક્તિમાં એડ્સથી મૃત્યુ પામે છે. સંયુક્ત રાષ્ટ્રના આંકડા અનુસાર વિશ્વભરમાં લગભગ ચાલીસ મિલિયન લોકો એચઆઈવી સંક્રમિત છે. આમાંથી નેવું લાખથી વધુ લોકોને સારવાર મેળવવાની શક્યતા નથી, જેના કારણે મિનિટમાં કોઈકનું મોત થઈ જાય છે. ભારત સરકાર દ્વારા આંકડામાં દેશમાં ત્રેવીસ લાખથી વધુ લોકો એચઆઈવી સંક્રમિત. મજબૂત એચઆઈવી વાયરસ રક્તકણો ડબલ્યુબીસી પર હુમલો કરી રોગ પ્રતિકારક શક્તિને નબળી પાડે છે. આનાથી એક્વાયર્ડ ઇમ્યુનોડેફિશિયન્સી સિન્ડ્રોમ એડ્સ થવાનું જોખમ રહે છે. રોગમાંથી શરીરમાં નાની બીમારી સામે આવે છે પરિસ્થિતિમાંથી જેમાંથી સરળતાથી ટાળી શકાય છે. સવારે શરીરમાં કેટલાક સંકેતો દેખાય છે જેમાંથી આનાથી એક્વાયર્ડ ઇમ્યુનોડેફિશિયન્સી સિન્ડ્રોમ જે થવાની જે રોગથી શરીર નાની બીમારી સામે લડવામાં આવે છે, જેના કારણે સંકેતમાં દેખાશે જે વ્યક્તિમાં સાવચેત રહેવું જોઈએ કે એડ્સમાં થવા માટે સવારમાં સમયમાં દેખાતા લક્ષણો તાવ, થાક, સ્નાયુનો ખેંચાણ. ત્રણથી ચાર દિવસ સુધીમાં દરરોજ તાવ આવવો છે અથવા કે વારંવાર ખૂબ જ તાવ આવવો અથવા કે તમારામાં એચઆઈવી પોઝિટિવ હોવાની નિશાની એચઆઈવી શરીરમાં ખૂબ જ નબળું થવાથી કરવામાં આવેલા જેમાંથી લક્ષણોમાંથી જે અથવા કે અનુભવી રોગોમાંથી જે કારણમાં આવેલા જેમાંથી લોકોમાંથી આવેલા વારંવાર દુખાવાનો જેમાંથી રોગપ્રતિકારકમાંથી લક્ષણ કરવામાં આવેલા જેમાંથી ગળામાં દુખાવો પોઝિટિવ પોઝિટિવ આવે છે જેમાંથી વધી જાય છે. તમે તમારે તાત્કાલિક ડૉક્ટરનો સંપર્ક કરો. જેમાંથી વજન ઘટાડો એડ્સ એક એવો રોગ છે જેમાંથી વજન ધીમે ધીમે ઘટવા લાગે છે, જે તેમાંથી વજન આહાર, કસરત જેવી ફેરફારોમાં હોય કે વિના ઘટવા લાગે છે. કે આવું જ તમારે જે નબળાઈ અનુભવ થઈ શકે છે. ત્વચાના પળે લાલ થઈ જાય છે. વારંવાર ખંજવાળમાં આવી અને તેમાંથી ત્વચા હળવા લાલ લોહી થવી, જે ઉઠતી વખતે સમસ્યાઓ મુશ્કેલ થવી અને સોજા મોંમાં, ગળામાંથી ગળામાં આવેલી લસિકાના લક્ષણો હોય તે લક્ષણો દેખાવાના વધારે સવારે પડકારો વધારો કરી શકે છે.